નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Maro Awaaz News. ચાણસ્મા શહેર બન્યું અયોધ્યા નગરી. તારીખ 22 1 2024 ના દિવસે અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામની પ્રતિષ્ઠા મહોત્સવ યોજાવાનો છે. એ નિમિત્તે ચાણસ્મામાં તારીખ 18, 19, 20, 21 અને 22 એમ વિશિષ્ટ અને ધાર્મિક પ્રસંગો થઈ રહ્યા છે. જેને અનુસંધાનમાં ચાણસ્મા નવા રામજી મંદિરના મહંતશ્રી મારૂતિ શરણ મહારાજને ચાણસ્મા ખાતે 31 વર્ષ પૂર્ણ થાય છે. જોગાનુજોગ એ જ દિવસે અયોધ્યા ખાતે પ્રભુ શ્રીરામની પ્રતિષ્ઠા મહોત્સવ થવાનો છે. તે નિમિત્તે તેમને સમગ્ર ચાણસ્મા નગરના તમામ પરિવારોને એક છત્રી અને પ્રસાદ ભેટ આપ્યા છે. સાથે સાથે આજના દિવસે તમામ મીડિયાના મિત્રોને પણ એક છત્રી અને પ્રસાદ ભેટ આપી હતી. પૂજ્ય મહારાજશ્રીએ જણાવ્યું હતું કે સબ રામ કી માયા હૈ ઔર સબ હે રામ કા. હું તો પ્રભુની આજ્ઞાનો પાલન કરતા છું. 500 વર્ષના અંતે આજે ભગવાન શ્રી રામનું અયોધ્યા ખાતે મંદિર થઈ રહ્યું છે અને એમાં પ્રભુ- પ્રભુ શ્રી રામ બિરાજમાન થશે. આજે મને એમ કહેતા આનંદ થાય છે કે અયોધ્યા અને ચાણસ્મા મને એક સમાન દેખાય છે.
જય શ્રી રામ. ચાણસ્મા નવા રામજી મંદિરના અમારા મહાન શ્રી મારુતિ ચરણદાસજી મહારાજને આ મંદિરમાં 31 વર્ષ પૂર્ણ થયા છે અને અયોધ્યામાં પણ રામચંદ્ર ભગવાન બિરાજમાન થવાના છે. જોગાનુજોગ બંને અવસરો ભેગા થયા છે એટલે આખું ચાણસ્મા નગર અત્યારે રામ નામથી ગુંજી રહ્યું છે અને ચાણસ્મામાં દરરોજે દરરોજ નવા નવા પ્રોગ્રામો રામ નામના ચાલી રહ્યા છે. અમારા મહંતશ્રી દ્વારા આખા ચાણસ્મા નગરની અંદર દરેકના ઘરે એક છત્રી અને પ્રસાદ ભેટ આપવામાં આવી છે. કોઈ પણ ઘર બાકી રાખવામાં આવ્યું નથી. મુસ્લિમ ભાઈઓના ઘરે પણ પ્રસાદ આપવામાં આવી છે. અને 22 તારીખે ચાણસ્મા આખા ગામમાં બપોરે અઢી વાગે રામચંદ્ર ભગવાનની મોટી શોભાયાત્રા નીકળવાની છે અને શોભાયાત્રામાં જેટલા પણ ભાઈ બહેનો જોડાશે એ બધા જ જ્યારે રામજી મંદિરે પરત આવશે ત્યારે અમારા મહંતશ્રી તરફથી બધાને પ્રસાદી લઈને જ ઘેર જવાનું આયોજન કરવામાં આવ્યું છે. આટલો મોટો ઉત્સવ ચાણસ્મામાં ચાલી રહ્યો છે અને આવતીકાલે 21 તારીખે અમારા બંને રામજી મંદિરની અંદર રામ ભગવાનનો મહાયજ્ઞ થવાનો છે અને સાંજે આખા બ્રહ્મ સમાજની ચોરાસીને જમવાનું આમંત્રણ પણ આપવામાં આવ્યું છે. આ રીતે ચાણસ્મામાં અત્યારે દિવસે દિવસે એટલો બધો ઉત્સાહ જામ્યો છે કે આખું ગામ રામચંદ્ર ભગવાનના હિંડોરે ચાલી રહ્યું છે.